ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે આવનારી અષાઢી બીજની રથયાત્રા તેમજ તાજિયા નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચર્ચાઓ કરવામાં આવી હતી.
અ, હવે આપણે જ જાણીએ કે સાત તારીખે છે આપણે રથ રથયાત્રા છે અને સત્તર તારીખે અ, તાજિયા છે. તો બંને જે અ, તહેવારો છે એને લઈ અને આજે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં અ, હિન્દુ સમાજના જુદી સંસ્થાઓના આગેવાનો, રથયાત્રાના આયોજકો, મુસ્લિમ આગેવાનો, એક સિવાય રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. અને અ, તમામ બંને તહેવારો ભાઈચારાથી આપણે ઉજવી શકીએ, કરવી શકીએ એ માટેની એક શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી. અને આ મિટિંગની અંદર બંને જે રૂટ છે એ રૂટ બાબતેની સમજ લેવામાં આવી, કેટલા સમયે અને કેટલો લાગશે એ બાબતેની સમજ લેવામાં આવી અને રસ્તામાં કોઈ અડચણ કે તે હોય તે દૂર થાય એ બાબતેની ચર્ચા કરવામાં આવી.
ખાસ કરીને આમ જનતાને આ બાબતે શું સંદેશો આપશો?
અ, સંદેશ તો એ જ છે કે જે ભારત દેશ એ તહેવારોનો દેશ છે અને દરેક તહેવારો આપણે જે અ, અત્યાર સુધી જે ધ્રાંગધ્રામાં મનાવતા આવ્યા છે ભાઈચારાથી, એ મુજબ જ હવે તમામ તહેવારો ભાઈચારાથી ઉજવાય અને શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય અને તમામ તહેવારોનો એન્જોય કરી શકે એ માટેની અમારે તમામને અ, અપીલ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.